ગીર સોમનાથના તીર્થ વિસ્તારમાં ત્રંબકેશ્વર મહાદેવ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ત્રિદિવસીય કાર્યક્રમ યોજાયો હતો અને જેમાં રાજકીય સામાજિક અગ્રણીઓને બહોળી ઉપસ્થિત જોવા મળ્યા હતા અને પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણના સાનિધ્ય એવા ભાલકા તીર્થ ખાતે આવેલા શ્રીબાઈ ચોક ખાતે ભગવાન શ્રી ત્રંબકેશ્વર મહાદેવ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે અને તેમની સાથે વિવિધ દેવી દેવતાઓના પણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો 3 દિવસીય મહોત્સવ ઉજયો હતો જેમાં ધામધૂમથી નગરચર્યા અને બેનોના રાસ ગરબા શિખર પૂજા ધ્વજારોહણ સમૂહ ભોજન બટુક ભોજન મહાયજ્ઞ સહિતના પૂજન વિધિ કાર્યક્રમ સાથે ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમ ભવ્ય રીતે ઉજવણી કરાઈ હતી અને સ્વયંસેવકોના સાહસ અને অগ্রણીઓના યજમાન પદે તેમજ સામાજિક અને રાજકીય આગેવાનોના સહકારથી આવું ભવ્ય કાર્ય પૂર્ણ થયેલ છે ત્યારે ભાલકા અને ભાલપરા સંયુક્ત આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સરપંચ વિક્રમ પટાટ મોહનભાઈ ઘેરવડા સોરઠિયા પ્રજાપતિ સમાજના અગ્રણીઓ તેમજ વિવિધ સમાજના અગ્રણીઓની ઉપસ્થિતિમાં મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી બાલકેશ્વર તીર્થના સાનિધ્યમાં જે ભાલકા અને બાલપા આયોજિત શ્રી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં તે દિવસ જે કાર્યક્રમ પહેલા દિવસે નગરયાત્રા બીજે દિવસે જાન્ય અને ત્રી દિવસે શિખર જે શિખર ચડાવવાનું આયોજન હોય ગ્રામજનો દ્વારા આયોજિત આ કાર્યક્રમ અને જે પ્રાણ પ્રતિષ્ઠામાં જે કાર્યકર્તા અને અહીંના જેની જેને સહયોગ આપ્યો છે એ પણ એક શુભેચ્છાના પાત્ર છે જે લોકોએ આમાં દાન આપ્યું છે એ પણ એક શુભેચ્છાના પાત્ર છે અને આ કાર્યક્રમના મુખ્ય યજમાન આપણા સાંસદ રાજેશભાઈ ચુડાસમા વિક્રમભાઈ પટાટકા એનો ખૂબ મોટો સહયોગના કારણે અત્યારે આપણે આ કાર્યક્રમ સંપૂર્ણ પૂર્ણ કરી પૂર્ણ રીતે પૂર્ણ કરીએ છીએ આજે અને આજે મટુક ભોજનનું પણ આયોજન કર્યું છે અને બધા ગામ લોકો આનો સાથ અને સહકારથી આ કાર્યક્રમ જે કાર્યકર્તાના કારણે આજે પૂર્ણ તરફ ગયું છે આજે મહાદેવના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સંપર્ક મહાદેવ પ્રતિષ્ઠા કરવામાં આવી છે એમાં નગરયાત્રા કરવામાં આવી છે ગામના દરેક જનોએ નગર યાત્રા કરી અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો સાથે સાથે આજે હવન યજ્ઞ અને શિખર પૂજન કરી અને શિખર ચઢાવવાની તમામ ગ્રામજનો દ્વારા આયોજન કરવામાં આવ્યું અને સાથે સાથે ભટક ભોજનનું પણ આયોજન કરવામાં આવેલું છે અને તમામ ગ્રામજનોએ એમના સહયોગથી અને સાથ સહકારથી કિષ્ઠા ભગવાન ત્રબલકિશ્વર મહાદેવ કૃષ્ણ મહોત્સવ જોવાનું સાથે સાથે માલતા ભાલપરા અને નજીકમાં ભાલકા તીર્થ આવેલું છે જ્યાં ભગવાન દ્વારકાધીશ જે ભાલકા બાલકૃષ્ણ ભગવાનના સાનિધ્યમાં અને આજુબાજુના તમામ ભાલકા ભાલકા ભાલપરા તમામ ગ્રામજનો દ્વારા આ મહોત્સવ અને ત્રણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવેલો છે આજે ભાલપરા મુકામે ભાલપરા દ્વારા ગ્રામ પંચાયત દ્વારા આજે ત્રિદિવસીય રમકેશ્વર મહાદેવનું પ્રાણ પ્રતિષ્ઠાનો એક ભવ્ય કાર્યક્રમ વાલપરા ગામ મુકામે સોસાયટીમાં રાખેલો હતો આજે એમનો બીજો દિવસ પ્રથમ દિવસે એક ભવ્ય નગરયાત્રા હતી બીજે દિવસે જલયાત્રા આજે શિખર અને ત્રણકેશ્વર મહાદેવની પ્રાંત પ્રતિષ્ઠાનો ભવ્ય કાર્યક્રમ ભુદેવો અને સમગ્ર ગામની હાજરીમાં થયું હતું આ કાર્યક્રમ ભવ્ય રીતે થાય એના માટે આપણા જુનાગઢના સાંસદ રાજેશભાઈ ચુડાસમા અને અહીંના સરપંચ અને જિલ્લા પંચાયતના સદસ્ય વિક્રમભાઈ પટાળ મોહનભાઈ અને આપણા બાપુ દ્વારા અને ગામના બધા સમગ્ર દ્વારા એક ભવ્ય આયોજન આ મંદિરનું કરવામાં આવ્યું છે આજે મંદિરની અંદર સમૂહ ભોજનમાં પણ એક કાર્યક્રમ છે અને આજે આજેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા પણ છે આ કાર્યક્રમની અંદર આખો ભાજપરા અને વન સોસાયટીનો સમૂહ જોડાયેલો છે ભગવાન મહાદેવના સાનિધ્યમાં ત્ર્યબકેશ્વર મહાદેવની સાનિધ્ય પ્રાંત પ્રતિષ્ઠા કરવામાં આવી ત્રિદિવસીય આ કાર્યક્રમમાં આજના રોજ અંત ત્રીજા દિવસે ગામ સમસ્ત આયોજિત આ શિખર પૂજન અને ભગવાન ત્ર્યબકેશ્વર મહાદેવની પ્રાંત પ્રતિષ્ઠાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો કાર્યક્રમમાં પ્રથમ દિવસે નગરયાત્રા થઈ સમસ્ત પાલકા ગામમાં દરેક સરિયામાં દરેક ગેલીમાં ગામજનો દ્વારા નગરયાત્રા થઈ બીજા દિવસે હવન અને પૂજનના કાર્યક્રમ હતું ધાન્ય અને અત્યારે આજની આજરોજ છેલ્લા દિવસે અંતિમ દિવસે શિખર ચઢાવવાના કાર્યક્રમ અને પ્રાણ પ્રદર્શન અને અંતે છેલ્લે આજરોજ પટ્ટુ ભોજનનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે ગામના લોકોને ભોજન કરવામાં પણ આવ્યું છે અને ગામ સમસ્ત સમસ્ત ગામના દરેક સમાજના લોકોએ આમાં આવ્યું